કાંકરેજ તાલુકાની ખસા આંગણવાડી કેન્દ્રમાં છત ઉપરથી વરસાદનું પાણી ટપકતા બાળકોને બેસવું મુશ્કેલ. કાંકરેજ તાલુકાના ખસા ગામે આવેલ આંગણવાડી કેન્દ્રનું મકાન બનાવ્યાને એકાદ વર્ષ થયું હશે ત્યાં તો ભ્રષ્ટ કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાનું કામ કરી માત્ર સરકારના રૂપિયા ખંખેરવાનું હલકું કામ કરેલ હોવાથી આંગણવાડી મકાનના છતનું પાણી ટપકીને તળિયે ભરાઈ જાય છે, જેને કારણે આંગણવાડી કેન્દ્રના કર્મચારી સહિત બાળકો મુશ્કેલીમાં મુકાયા છે. કારણ કે આ આંગણવાડી કેન્દ્રનું મકાન એક જ વર્ષ અગાઉ બનેલા મકાનમાંથી પાણી ટપકતા બાળકોને હાલાકી ભોગવવી પડે છે. જ્યારે અહીંયા હજુ માત્ર સાધારણ વરસાદ વરસ્યો છે, તેમ છતાંય આવા સામાન્ય વરસાદના ભેજના કારણે આંગણવાડીમાં પાણી ટપકતા ઇલેક્ટ્રિક બોર્ડ સહિત સામાનને પણ ખૂબ જ નુકસાન થાય છે. ત્યારે આંગણવાડી કર્મચારીઓ દ્વારા માંગણી કરવામાં આવી છે કે કોન્ટ્રાક્ટર દ્વારા તાત્કાલિક ધોરણે આંગણવાડીની છત રિપેર કરવાની માંગ ઉઠી છે. જેમાં બુધવારે મમતા દિવસ હોવાથી આરોગ્યનો આંગણવાડીમાં કાર્યક્રમ રાખવામાં આવતો હોય છે, પરંતુ આંગણવાડીના રૂમમાં પાણી ટપકતું હોવાથી સાવરણાથી પાણી બહાર કાઢવું પડ્યું હતું. ત્યારે આંગણવાડી રૂમમાં છત ઉપરથી પાણી ટપકતા હોવાથી આરોગ્ય વિભાગના કર્મચારીઓને બાજુના મંદિરમાં બેસવાની નોબત આવી પડી હતી. ત્યારે આવા ભ્રષ્ટ કોન્ટ્રાક્ટર અને લાગતા વળગતા જવાબદાર અધિકારીઓની સરકાર દ્વારા તપાસ કરવામાં આવે તો ભ્રષ્ટાચાર બહાર આવે તેમ છે. તેડાગર બહેનની માંગ છે કે કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર થયો છે, આ મકાન રિપેર કરવાની માંગ કરાઈ છે.
ખસા ગામમાં તેડાગર બેન અને પાણી કોન્ટ્રાક્ટને કીધું આ હમું કરો, પણ તો કરતા નહીં, ફોન ઉપાડતા નથી. અને આ અમારે સાણી ખોર પાણી તરફે છે, બાળકોને બિહાર વચ્ચે આગળ. એટલી અમારી વિનંતી છે, અમને આટલું કરી આલો. 6 મહિના નહીં થયા અને આ બધું સાણી ખોર પાણી તો એકલું તરફે છે. તો અમે આટલી વિનંતી છે, અમારું આટલું કરી આલો તો સારી વાત છે.
કેમ બેહવું પડ્યું તમારે અહીંયા?
આંગણવાડીમાં પાણી ભરાઈ ગયું છે. અમારે મમતા દિવસ ઉજવવાનો હોય બુધવારે, તેથી ત્યાં બહુ જ પાણી ભરેલું. ત્યાં જગ્યા બધે જ ભીનું થઈ ગયું, કોઈ વસ્તુ ત્યાં રાખાય એવું જ નથી. તેથી અમારે મંદિરમાં આવવું પડ્યું.